નમસ્કાર દર્શક મિત્રો આપ નિહાળી રહ્યા છો સાયગ્રુપ મીડિયા હાઉસ દ્વારા નવસારી લાઈવ અને ન્યૂઝ નવસારીની બોર્ડની અંદર સતત દર વર્ષે ઉત્કૃષ્ટ પરિણામ લાવતી શાળા એટલે સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ અને સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર સીબીએસસી ટેન્થ અને ટ્વેલ્થની અંદર ઉત્કૃષ્ટ પરિણામ આ વખતે પણ આવ્યું છે વાત જો કરવામાં આવે તો દસમો મૂળભૂત પાયો કહેવાય અને દસમાની અંદર સો ટકા પરિણામ આવ્યું છે તો ટ્વેલ્થ કોમર્સની અંદર છન્નું ટકા અને ટ્વેલ્થ સાયન્સની અંદર બે ટકા સીબીએસ બોર્ડની અંદર ઉત્કૃષ્ટ પરિણામ લાવતી શાળા એટલે કે સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ તો આ સ્વામિનારાયણ સ્કૂલની વિદ્યાર્થીનીઓ પોતાનો અભિપ્રાય આપી રહી છે જેની અંદર સૌપ્રથમ પ્રથમ દેશાઇ આયુષી શું જણાવી રહી છે ચાલો આપણે સાંભળીએ Our teachers, our uh, Mr. Irin sir, uh, Prof. sir, Raghunam uh, and Krishna sir, everybody supported us and gave us guidance and our dear parents which have supported us undoubtedly and we are very glad that they have supported us and now I am telling you the tips that you should follow that I used. તો સાથે જ દ્રષ્ટિ કે જે અઠ્યાસી પોઈન્ટ આઠ ટકાની સાથે ટ્વેલ્થ ની અંદર ઉત્તીર્ણ થઈ છે શું જાણી રહી છે ચાલો આપણે સાંભળીએ

તો સાથે જ રાજવી દેસાઈ પંચાણું પોઈન્ટ બે ટકા સાથે પાસ થઈ છે એ શ્રેય કોને આપી રહી છે આપણે સાંભળીએ રાજવી દેસાઈને મેરી ટ્રેન્સી બી એસ ઈ બોર્ડને નાઇન્ટી ફાઈવ પોઇન્ટ ટુ મેં આપને પેરેન્ટ્સ થેન્ક યુ કહેના ચાહુંગી ઓર મેરી સ્કૂલ ઓર મેન સ્ટાફ ઓર મેનેજમેન્ટને હેલ્પ કી કભી બી ડાઉટ આવે તો હેલ્પફુલ રહે નવસારી માં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે કેજલ લાઈફ ઇન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ બાળરોગ સ્ત્રી રોગ ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ માં કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો નેશનલ હાઈવે નંબર અડતાળીસ સ્વામિનારાયણ મંદિર સામે કબીલપુર નવસારી અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો તો દેવિકા જે પણ છ્યાસી પોઈન્ટ બે ટકા સીબીએસસી બોર્ડ ની અંદર લાવી છે એ શું જણાવી રહી છે ચાલો આપણે સાંભળીએ સ્વામિનારાયણ સ્કૂલ મેં લાસ્ટ ટ્વેલ્વ ઇયર્સ પઢ રહી હું मैं अपने मार्क्स के लिए अपने पेरेंट्स को थैंक यू करना चाहूँगी और स्वामीनारायण स्कूल ने भी मुझे काफ़ी सपोर्ट किया है सभी टीचर स्टाफ ने मुझे हमेशा इंक्रेज किया है प्रफुल सर कृष्णा सर भाना मैम इन्होंने मुझे काफ़ी ज़्यादा सपोर्ट किया अपनी जर्नी में और हमेशा से मुझे इंक्रेज करते आए हैं वो ताकि मैं बेटर करती जाऊँ આ તમામની વચ્ચે શાળાના મુખ્ય સંચાલક અને ટ્રસ્ટી એવા પ્રફુલ્લભાઈ શું જણાવી રહ્યા છે ચાલો આપણે સાંભળીએ આજ રોજ ધોરણ દસ અને બાર સીબીએસમાં શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અંદર રિઝલ્ટ આવ્યું એટલે દર વર્ષની માફક આ વર્ષે પણ અમે ખૂબ જ આનંદથી ઉત્સાહભેર રિઝલ્ટને વધાવ્યું સાથે સાથે બાળકોને ટ્વેલ્થ સાયન્સની અંદર નાઇન્ટી ફાઈવ પોઈન્ટ ટુ પરસેન્ટ ટ્રાયસ આવેલા છે અને રિઝલ્ટ પણ એટલું જ આવેલું છે એની સાથે કોમર્સનું છન્નું ટકા રિઝલ્ટ આવેલું છે સાથે ટેન્થનું ખાસ બેઝિક ગણાય ટેન્થ તો ટેન્થની અંદર અમારું હન્ડ્રેડ પર્સન્ટ રિઝલ્ટ આવ્યું છે અને જે આઈડબલ્યુની અંદર પણ અમારા નાઇન્ટી ફાઇવ ઓફ ઘણા બધા સ્ટુડન્ટો છે તો દરેક વાલી મિત્રો તથા નવસારીને જાહેર જનતાને ખાસ જણાવવાનું કે અમારી સંસ્થાની અંદર વિદ્યાની સાથે સાથે સંસ્કારનું સિંચન પણ કરીએ જેથી કરીને બાળકો બહાર જાય ત્યારે પણ એને કામરૂપ થાય અને અત્યારે દરેકને શિસ્તની સાથે સાથે સંસ્કાર જોઈએ એ અમારી શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલ આ પૂરું પાડે છે ને આટલું રિઝલ્ટ આવ્યું એમાં સમગ્ર અમારે પ્રિન્સિપાલ શ્રી હિરેન સર ભાવના મેડમ તથા અમારો સમગ્ર સ્ટાફ અને કોઓર્ડિનેટર એની સાથે સાથે બાળકો તો ખરા જ પણ બાળકોની સાથે એમના પેરેન્ટ્સે પણ અમને ખૂબ સપોર્ટ કર્યો એટલે દરેકનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને સાથે સાથે દર વર્ષે આવું રિઝલ્ટ આવે એવી અભિલાષા રાખીએ છીએ અસ્તુ જયસ્વામિનારાયણ તો જે પ્રમાણે આપે જોયું કે સીબીએસઈ બોર્ડની અંદર સૌથી સારું ઉત્કૃષ્ટ પરિણામ નવસારી જિલ્લાની અંદર કોઈ શાળા લાવતી હોય અને સતત અગ્રેસર રહેતી હોય માત્ર શિક્ષણ નહીં પણ સાથે સંસ્કાર અને અન્ય પ્રવૃત્તિઓની અંદર પણ કે જેથી કરીને બાળકનો સર્વાંગી વિકાસ થાય એવું કોચિંગ આપતી સંસ્થા એટલે કે સ્વામિનારાયણ સ્કૂલ અને સ્વામિનારાયણ સ્કૂલ આ તમામે તમામ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને એમના ઉત્કૃષ્ટ પરિણામ બદલ શુભેચ્છાઓ પાઠવે છે તમામ